નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના આણંદસરની સસ્તા અનાજની દુકાન એફપીએસના સંચાલકો ઉપર થયેલ આક્ષેપો ખોટા છે તેમ લોકોએ જણાવ્યું. રાજકીય કિન્નાખોરીમાં આક્ષેપ થયાની વાત. આણંદસરના પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના સંચાલક પર કરાયેલા આક્ષેપો પાયાવિહોણા. ભુજ તાલુકાના આણંદસર ગામે છેલ્લા ચૌદ વર્ષથી નિયમિત રીતે ગરીબોને પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના સંચાલક શ્રીમતી ભારતીબેન મુકેશભાઈ પરમાર અનાજનું વિતરણ કરે છે. વાડી વિસ્તારમાં મજૂરી કામ માટે જતા મજૂરોને જ્યારે રાત્રે મોડું થઈ જાય તો તેઓ તેમને પણ મદદરૂપ બનતા હોય છે. અનાજ વિતરણમાં ક્યારે પણ કોઈથી અન્યાય કર્યો નથી એવું આણંદસરના ગ્રામજનોનું કહેવું છે. આણંદસરના ગ્રામજનો સાથે મીડિયા કર્મીઓએ મુલાકાત કરી હતી. તેમનું કહેવું છે કે અમારા આણંદસર ગામના પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના સંચાલક ભારતીબેન મુકેશભાઈ પરમાર અનાજનું નિયમિત રીતે ગરીબોને તેમજ વિધવા બહેનોને અને જરૂરતમંદોને વિતરણ કરે છે. તેમના પર ભુજના એક મહિલાએ અને ગ્રામના અમુક લોકોએ જે આક્ષેપો કર્યા છે તે તદ્દન પાયાવિહોણા છે. અમે એ મહિલા વિરુદ્ધ ફોજદારી ફરિયાદ કરશું. કોઈ પણ આધાર પુરાવા વગર એ મહિલાએ આક્ષેપો કર્યા છે, જે ગુનો બને છે. તે મહિલા વિરુદ્ધ બદનક્ષીનો દાવો પણ કરવાની માંગ કરી છે અને ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
અમારા ગામનો આ આણંદસર ગામ ગામની જે કંટ્રોલ છે તેમાં અમને બરાબર કંટ્રોલ આપે જ છે. નથી ક્યારે અમને અંગૂઠામાં કે ક્યારે તકલીફ પડી હોય. આ જે બેન છે ભુજના, તે લોકો અમને એ લોકોએ કંટ્રોલ ઉપર ખોટો આરોપ નાખ્યો છે વગર સબૂતે. અમને આજે છેલ્લા નહીં હોય તો ચૌદ વર્ષ થઈ ગયા કંટ્રોલ આપે છે. અમને ક્યારે પણ કાંઈ એવું નથી કહ્યું કે રાતના આઠ વાગે આવીએ કે નવ વાગે આવીએ ત્યારે અમને કંટ્રોલને અંગૂઠો બરાબર આપી દે છે. અહીંયા કણે કંટ્રોલ પણ મળી જાય છે. મજૂરી જતા હોય ઘરના માણસો બધા તો કંટ્રોલ અમને મળી જાય છે. અમે તો આવી જ છીએ ને, રાતના ઘરવાળા બધા કામે જતા હોય, મજૂરી જતા હોય વાડીએ, તો એ લોકો આવતા જ હોય ને તો ક્યારે આવે? અમે પોતે કામે જાય છીએ તો ઘરવાળા બધા વાડીએ જતા હોય કામ ઉપર, તો એ લોકો મોડેથી લેવા આવે.
મારું નામ કાંતાબેન પરમાર, કાંતાબેન શાંતિલાલ પરમાર. આણંદસરમાં જ રહે છે સર, આણંદસરના જ વતની છે. પૂરો જથ્થો મળે છે દર મહિને.
ફરિયાદ નથી આવતી ક્યારે?
ના, કોઈ જાતની ફરિયાદ નથી. અને આ લોકો ખોટા આક્ષેપ નાખે છે એ સાવ જૂઠા જ છે. હજી સુધી એવું કોઈ બેના નથી બની કે કોઈ દિવસ આમ આવી રીતે ખોટું કર્યું હોય. ફરિયાદ થવી જ જોઈએ, સો ટકા ફરિયાદ થવી જ જોઈએ.
જોઈએ શું ફરિયાદ કરશો તમે બધા ગ્રામ
ને ગામની મેટર છે તો હું તો એમ કહું બારે જવું જ નહીં, ગામમાં જ પતી જવી જોઈએ. બારે જવું જ શું કામ પડે? અને હા, બહાર ગામના માણસો આવે છે, પક્ષ નાખી જાય છે.
બહાર ગામના જે ફરિયાદ કરે છે એના વિરુદ્ધ ફરિયાદ થવી
આવું ન થયું. આમ સંગઠન અને એકતાના નારા લગાવતા હોઈએ તો બહારના લોકો આવીને પક્ષ શું કામ પાડી જશે? આનાથી પહેલા પણ અમારો ને એનો થાળી વ્યવહાર છે જ તે.
મારું નામ ચાવડા ઝવેરબેન પ્રવીણ.
છે.
ના, અનાજનો જથ્થો સારી રીતે જ મળે છે. અમે મજૂરી જઈએ તો અમે બેનને કહીએ, ભારતીબેનને, કે બેન, અમને મજૂરી ગયા છીએ તો અમે આવશું, તો તમે અમને આઠ વાગે પણ અમને કંટ્રોલ આપે છે. આઠ વાગે પછી પણ અમારા અંગૂઠા કરે છે અને અમે મજૂરી એમ કીધું મેં કે ના બેન, અમે મજૂરી જઈએ તો અમારું કે બેન, તમારું મજૂરી ન તૂટે, મજૂરીમાં હાણે અહીંયા વાડીમાં જઈએ, અમને સાત વાગે રજા પડે, પછી આવીને અમે કંટ્રોલ પણ લઈ જઈએ ને અમને કાંઈ તકલીફ નથી.
મારું નામ જયશ્રીબેન ગોવિંદ પરમાર. આ રાશન મળે છે ચૌદ વર્ષ, એ તો નપટ ખોટા જ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.